તો જય માતાજી, જય બાબા રામદેવ પીર મિત્રો. અને જેની માથે બાબા રામદેવની મેર હોય ને એના જીવનમાં તો પછી લીલા લહેર જ હોય ને. તો એવા જ લીલા લહેર અને માતાજી ભગવાનની દયા સાથે આપણે આજ પાછા વિડીયોમાં આવી ગયા છે, કારણ કે કાયમ કાયમ તો નથી બનાવી શકતા, પણ આજ પાછા આવી ગયા વિડીયોમાં. તો આજ તમે જોઈ લ્યો, અમે હે ને ગામડાની રિયલ લાઈફ, ગામડાના બપોરા અને કેવું હાલતું હોય બપોરા ટાણે એ તમે જોઈ શકો. એમાં કરી બપોરા. તો ભીંડાનું શાક છે ને સાઈઝ છે, મારે જ વાઇટકમ લેવાની. આ બા, દેવાંશી, અંજલિ અને એમને બેને તમે ઓળખતા જઈશો. અને સાથે ડુંગળી છે, કીધું એકાદી ડુંગળી મોરીને તો મજા આવે એમ.
ને સાથે સાથે આપણે જે ઘૂઘર લખો છે માતાજીની પ્રસાદી નિવેદમાં ઘૂઘર લખો
હા હા, હે ને અમારે સાંજે માતાજીના નૈવેદ્ય હતા ને, અહીંયા પ્રસાદી હોય. આપણે ઘઉં આવે ને ઘઉં, એના ભૈડાવી અને એને બાફે ને ગોળ નાખી અને કુકર લફો જો આ રીતનો બનાવે એ.
2 વર્ષની વરી હે ને વઘારી
હા,
મરચાં, બટાટાનું શાક, ચોખા ચોખા કુકર થાય.
વરી ઓલા કરી નાખી ખાંડે, નકર તો આપણે હે ને ખાંડ હતા.
કેટલી જાતનું બનાવીને પછી બધાય ભાઈઓ ભેરા થઈ અને જમી બપોવારું કરી. તો એ જ રીતના જો અમે બપોરા પણ આ જ રીતે કાયમ આ જ રીતે હોય, નોખ નોખા ન હોય, કાયમ ભેરા જ હોય, એક જ સાથે બધા બપોરા કરે.
બધા લઈ જાય તો વધતું નહીં, વધે તો
કેટલી પ્રસાદી હતી અંદર આવા ડબરા ને ડબરા ભરી જાય, જેને જોતું હોય હંધે લઈ લે.
કેટલું વાત નૈવેદ્યની વાત કરે.
નિવેદની વાતો કરે.
એટલે આજ આપણે જાજી નૈવેદ્યની વાત નથી કરવાની, પણ આ તો યાદ આવી ગયું એટલે કહી દીધું.
હા, બા પાછા સાંભળે ને એટલે બા પાછા નિવેદની વાતો કરે ને,
આજ તો તમારે જોવાના છે જો ગામડામાં બપોરા કેવા કરીને,
એવી રીતે બપોરા કરવાના હોય. તો હાલો હંધે બપોરો કરવા અમારે જો દેવાંશી ની હંધે આવી ગયું.
એટલે આવું બધું હાલતું હોય.
વાતો નથી કરવી, જો થોડી ખાવા મને હાલો.
હા, એક સાથે આવી રીતે બેઠા હોય બપોરા કરવા. અને આવું એકાદું નાનું જો અમારે અંજિકા એક અંજી ઘરે ન હોય તો દેવાંશી લઈ આવી, એટલે મજા આવે બપોરા કરવાની, વાતો કરે ને. હા, હે એમ ક્યાં
હા, દઈ દેતા ગામમાં.
હાલો બપોરા કરવા.
હાલો હંધે બપોરા કરવા, બપોરા કરવાનું કે
વાતો કરતા આવડે બધા, એ રીતે હાથ કરતા આવડે.
બધું આવડે, તૈયાર ચોરી કા વાતુડી છે.
વાતુડી છે. હે
આ ડુંગળી રહી ને, ગમે એ શાક ભાવતું ન હોય ને તમે ડુંગળી આરી હોય ને, જો કે આ ભીંડા ભાવે મને બહુ, તો ડુંગળી ન ભાવતું હોય તો ડુંગળી આરી એટલે મજા આવે, ભાવે.
બાન થોડું ટમેટાનું ખાવું જોઈએ.
50 રૂપિયા કાઢ્યા ગીતામાં.
જો ટમેટાનું શાક બંધ ખાવું જાય.
ખાવું છે?
મને સાઈડ દ્યો.
લાવ વાટકો.
વાટકો જ નથી.
ગ્લાસ લઈ લે.
ગ્લાસમાં દે.
અને એક જ હારે આખા ફેમિલી, આખા ઘરને બપોરા કરતા જમવાનું ગમે તે ટાણે ટાઈમે જમતા હોય ને બહુ મજા આવે.
પણ લઈ લે, તાર પપ્પાને દે દે.
ખાવાનું હોય ત્યારે બે બટકા.
લાવ લાવ.
આમ તાર પપ્પાને દે દે. બસ, પછી પાણી નાખશે બીજું.
બસ, બહુ ખાટી નથી ખાતું.
આપણો આ ગ્લાસ છે.
હાલે પાણી, મારા દીકરાને પાણી નાખવું હોય તો.
ખાટી હોય ને મને ન આવે.
તમારે બેન ભેગી ખાવાની ગ્લાસમાં.
ખાવા માંડો દેમ છે.
મને ખાવા હાલો કાંઈ કા.
ખાવામાં ખડા.
ખાવા માંડો ખરા.
પછી રમવા જલ્દી જવાય.
હમ.
આંબે
હું સાઈડમાં બોલવાની, સાઈડમાં બોલી નાખવાની હતી.
ઢોલ
એમ.
હા, તે શાક દેખાતું હતું. હા.
તો મજા આવે હો જમવાની.
ભૂખા થાય મજા જ આવે.
અને ખેતરમાંથી કામ કરીને આવ્યા હોય અને એ ભૂખ લાગી હોય અને આવી રીતે ભેરા બધા બેન જમતા હોય, કાંઈ ઘટે જ નહીં, મજા જ હોય.
તો વા અહીંયા ને ઘર ને વાડી છે.
હા.
આપણે જો ઘર સેટું હોય ને પાટ લઈને વાડી ગયા ને ભૂખ લાગી હોય ને તો એમ થાય ડુંગળી ને રોટલો ને સેલભાઈ મરચું હોય ને તો એ મીઠું લાગે.
હમ. હમ. ને આ તો હવે અહીં રહી, તે પેલા ત્યાં રહેતા નતા ને, તો ક્યારેક તો શાક હોય કે ન હોય, બાકી મરચું રોટલો હોય એટલે કાંઈ ઘટે જ નહીં.
ડુંગળી ડુંગળી
હાલો, તમારે બપોરા કદાચ આવી જાવ ગામડાની મજા લેવા.
હું ડુંગળી ના ખાતી. કા હું ખાસ શાક
તો શું ખાસ? ડુંગળી.
જો.
ખાશો.
એ કે હું ડુંગળી નથી ખાતી.
કેવો ખાય?
આ ચાકુ લઈને કાપી નાખ, ઢીકો મારી ભાંગીને કાપવાનું.
હવે ખાઈને ખાઈ ભેખો માર.
ઢીકો માર,
આમ કેમ?
હમ હા.
ઢીકો મારીને ભાંગી નાખવાની ડુંગળી.
<laughs>
જો ઈ પેટ જો બા, જો બા, ઓહો હો, આ ઉડી જાય હતી ડુંગળી.
આ હે.
અરે.
હાલો.